હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજના ડિનર માટે ઝટપટ અને એકદમ ટેસ્ટી એવો પ્રેશર કુકરમાં મગ સાથે વઘારેલો ભાત બનાવીશું, જેમાં આપણે ઘણા બધા વેજીટેબલ એડ કરીશું, આખા મગ એડ કરીશું અને ખૂબ જ ટેસ્ટી અને ફક્ત પાંચ મિનિટમાં પ્રેશર કુકરમાં સાંજ માટે આપણે ડિનર માટે સરસ મજાના વઘારેલા ભાત બનાવીશું. તો આવો આપણે રેસિપી ચાલુ કરીએ. તો વઘારેલા ભાત બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ ઉપર પ્રેશર કુકર મૂકી દીધેલ છે. એમાં આપણે બે ચમચી જેવું તેલ લઈ લેશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે નાની બે ચમચી એમાં જીરું એડ કરી દઈશું. જીરું સારી રીતના તેલમાં સતળાઈ જાય એટલે આપણે એમાં બે તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. સારી રીતના આપણે એને તેલમાં સોતે થવા દઈશું અને આ બધી વસ્તુ સોતે થઈ જાય પછી આપણે અહીંયા અડધી વાટકી વટાણા અને એક વાટકી ફ્લાવર કટ કરીને ધોઈ અને રાખ્યું છે એ આપણે અહીંયા એડ કરી દઈશું. એકાદ મિનિટ માટે તેલમાં એને સોતે કરી દઈશું અને પછી આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી અને બે મીડિયમ સાઇઝના બટાકા કટ કરીને રાખ્યા છે એ આપણે એડ કરી દઈશું. બધી વસ્તુને આ રીતના એડ કરી દેવાની છે અને આ રીતના આપણે એને સારી રીતના મિક્સ કરી અને સોતે કરી લેવાનું છે. આપણે એને ચમચીથી મિક્સ નથી કરવાનું, આ રીતના આપણે કુકરથી મિક્સ કરવાનું છે, જેથી બધા વેજીટેબલ આખા જ રહે અને સારી રીતના સોતે થઈ જાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે અહીંયા સૂકા મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં બે ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે, દોઢ ચમચી જેવું આપણે હળદર પાવડર એડ કરીશું, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધે મસાલાને આપણે વેજીટેબલ સાથે મિક્સ કરી દઈશું. આ રીતના ભાત બનાવશો ને તો ડિનરમાં શાક રોટલીની જરૂર નહીં પડે અને ખૂબ જ ટેસ્ટી અને ફક્ત પાંચ મિનિટમાં ભાત બની અને તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે બે વાટકી જેવા ભાત લીધા છે, એને આપણે સારી રીતના પાણીમાં ધોઈ લેશું અને આ રીતના વચ્ચે વચ્ચે આપણે વેજીટેબલને મિક્સ કરી અને સોતે કરતા જશું, જેથી બધો મસાલાનો ફ્લેવર આપણા બધા વેજીટેબલમાં બેસી જાય. તો આ રીતના મિક્સ કરી લેશું અને અહીંયા આપણે બે ટમેટાં, આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે. ટમેટાં છે તે આ રીતના પ્યુરી કરી અને એડ કરવા, સરસ એવો ભાતમાં ફ્લેવર આવશે અને સારો એવો ટેસ્ટ પણ આવશે. આ રીતના મિક્સ કરી દઈશું પ્યુરીને. આપણે અહીંયા બેથી ત્રણ લીલી મરચી, દસથી બાર લસણની કળી, બે ઇંચનો આદુનો ટુકડો અને બે આપણે દેશી ટમેટાં લઈ અને ગ્રાઇન્ડ કરી અને પેસ્ટ બનાવી લીધી છે. અને અહીંયા આપણે બે વાટકી ભાત લીધા હતા, એને પણ સારી રીતના ધોઈ લીધા છે, એને પણ આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. તમે વઘારેલો ભાત ઘણી વખત ખાધો હશે, પણ એકવાર તમે આ રીતના ભાત બનાવશો ને તો તમે બી હર વખતે આ રીતના જ ભાત બનાવશો. એટલો ટેસ્ટી આ વઘારેલો ભાત બની અને તૈયાર થાય છે અને વળી પાંચથી સાત મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તો સારી રીતના આપણે બધી વસ્તુને મિક્સ કરી લીધી છે અને અહીંયા આપણે દસ મિનિટ પહેલાં ગરમ પાણીમાં મગને પલાળી અને રાખ્યા હતા એ આપણે અહીંયા એડ કરી દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે બેથી ત્રણ કલાક માટે પણ મગને પલાળી અને રાખી શકો છો.
અને અર્જન્ટમાં બનાવવા હોય તો દસથી પંદર મિનિટ માટે આપણે અહીંયા ગરમ પાણીમાં મગને પલાળી અને રાખવાના છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈશું અને સારી રીતના બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર આપણે ભાતને ટેસ્ટ કરી લેવાનો છે. જો કોઈ પણ વસ્તુ આમાં આપણે ઓછી લાગતી હોય તો આ સ્ટેજ ઉપર આપણે ઉમેરી દેવાની છે. તો અહીંયા હું ટેસ્ટ કરી રહી છું અને મને અહીંયા તીખાશ થોડી ઓછી લાગે છે, તો અહીંયા હું દોઢ ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશ, એક ચમચી જેવું આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અને એક આપણે મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલો એડ કરવાથી ભાતમાં સરસ એવી સુગંધ અને ટેસ્ટ આવે છે. જો હોય તો એડ કરવો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતના આપણે બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે અને ગરમ મસાલામાં મેં કિચન કિંગ મસાલો યુઝ કર્યો છે. તમે કોઈ પણ ગરમ મસાલો હોય તે યુઝ કરી શકો છો. તો આ રીતના બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને આપણે ત્રણ વિસલ સુધી ભાતને કૂક કરી લેવાના છે. તો અહીંયા ત્રણ વિસલ થઈ ગઈ છે. આપણે કુકર ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવો આપણો વઘારેલો ભાત બની અને તૈયાર છે. તો આપણે એને આ રીતના એક વાટકામાં લઈ અને આપણે એને સર્વ કરીશું. તો અહીંયા વાટકામાં ભાતને લઈ લીધો છે અને આ રીતના આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા વઘારેલા ભાત છે તો બની અને તૈયાર છે. તો એકવાર આ રીતના વઘારેલા ભાતની રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી છે તે કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા વીડિયો સાથે. ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારા વીડિયો તમને પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને સાંજ માટે ઝટપટ એકવાર આ રીતના વઘારેલા ભાતની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરી અને જણાવજો કે તમને મારી આજની આ રેસિપી છે તે કેવી લાગી છે. ફરી મળીશું, ત્યાં સુધી.